આમોદ ઉત્તરાયણ પર્વ પૂર્વ પોલીસનો સપાટો, પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનો 34 બોબિન સાથે એકની અટકાયત કરાઈ. ઉત્તરાયણ પર્વ આડે હવે ગણતરીના દિવસોમાં બાકી રહ્યા છે, ત્યારે નિર્દોષ પક્ષીઓના માનવ જિંદગી માટે ઘાતક સાબિત થતી પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનો વેચાણ સામે ભરૂચ પોલીસે લાલ આંખ કરી છે. ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એક ચોક્કસ બાતમી આધારે આમોદ વિસ્તારમાં ઓપરેશન હાથ ધરી ગેરકાયદેસર રીતે વેચાણ અર્થે રાખવામાં આવેલ ચાઇનીઝ દોરીનો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસને આ કડક કાર્યવાહીથી પ્રતિબંધિત વસ્તુઓનું વેચાણ કરતા તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો છે. પ્રાપ્ત વિગતો અનુસાર આમોદના પુરસા રોડ પર આવેલી નવી નગરીમાં રહેતો મુકેશ દેવી પૂજક નામનો શખ્સ પોતાના ઘરે મીણિયા થેલીમાં છુપાવીને ચાઇનીઝ દોરીનું વેચાણ કરતો હોવાની માહિતી પોલીસને મળી હતી. પોલીસે દરોડા પાડી તપાસ કરતા સ્થળ ઉપરથી પ્રતિબંધિત ચાઇનીઝ દોરીની કુલ 34 નંગ બોબિન મળી આવ્યા હતા. પોલીસે અંદાજે 20,000નો મુદ્દામાલ જપ્ત કરી આરોપીની અટકાયત કરી છે. આ મામલે આમોદ પોલીસ મથકના ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે પ્રતિબંધિત છતાં નફાખોરીના આશયથી લોકોના જીવ જોખમમાં મૂકતા વેપારીઓ સામે ભરૂચ પોલીસે આગામી દિવસમાં પણ ઝુંબેશ ચાલુ રાખશે તેવા સંકેતો આપ્યા છે.